જય દ્વારકાધીશ. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે જે દુઃખદ ઘટના પેલા બેન ઉપર બની છે, વાંસોજ ગામના ભાવના બેન ઉપર, જે પ્રેગ્નેન્ટ હતા અને એને ત્રાસથી, ત્રણ જણાના વ્યક્તિના ત્રાસથી એ આત્મહત્યા કરે છે અને એ ભાવનાબેન ઉપર બહુ દુઃખદ થયું છે. અને એના ઉપર જે આ કાર્યકાંડ કરેલું છે, ધીરુ જીવા બારિયા અને ઉમેશ જીવા બારિયા અને બીજું શું નામ હતું, સંજય જીવા બારિયા, આ ત્રણ વ્યક્તિઓએ કાંડ કરેલું છે એની ઉપર. અને દુષ્કર્મના આ તે ફોટા અને એનું બધું ઘણું ન્યૂઝમાં આવ્યું છે. બહુ દુઃખદ ઘટના છે.
જય દ્વારકાધીશ મિત્રો, હમીર બારાડીનું કહેવું છે કે બધા જ કોળી સમાજને ભેગો થઈને જેવી જ રીતે નવનીતભાઈને ન્યાય અપાયો છે તેવી જ રીતે વસોદ ગામના ભાવનાબેન જે દીકરી છે તેમને ન્યાય અપાવવાનો છે અને હમીર બારાડી બધાની સાથે છે. તો તમારું શું કહેવું છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આપણી ચેનલ પર નવા હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અને આમાં બધા કોળી સમાજે ભેગો થઈ અને આ કોળીની દીકરીને ન્યાય અપાવવાનો છે. અને હીરાભાઈ પરસોત્તમભાઈ સોલંકી, તમારે અહીં ન્યાય અપાવવાનો છે. જેવી રીતે તમે નવનીતમાં મહેનત કરી છે, બધા કોળી સમાજ એવી રીતે મહેનત કરો અને આનો વરઘોડો કાઢવાનો છે. ધીરુ જીવા, ઉમેશ જીવા અને સંજય જીવા, ત્રણે ત્રણ બારૈયા, આનો આપણે વરઘોડો કાઢવાનો થાય. હું તમારા ભેગો છું હમીર બારાડી. અને આમાં ભાઈનો કોલ આવે, મેટર કરવાનું સોલ. અને હીરાભાઈ તમે પણ આમાં સંડોવણી કરો અને વિમલભાઈ અને રાજેશભાઈ બધા સારા એવા નેતાએ મહેનત કરી નવનીતમાં, એવી રીતે આમાંય મહેનત કરી નાખો અને આ દીકરીની આત્માને શાંતિ મળે એ માટે, અને ફરીવાર કોઈ કોળીની દીકરી ઉપર આવું દુષ્કૃત્ય ના થાય એના માટે તમારે લડવાનું છે. હું તમારી હારે છું હમીર બારાડી, અને ન્યાય અપાવવાનો છે જેથી કરી અને કોઈ બેન દીકરી ઉપર આવું ભવિષ્યમાં ના થાય. અને એમાં જો આ ત્રણ સિવાયના કોઈ પણ જ્ઞાતિના સંડોવાયેલા હોય તો તેને પણ કડકમાં કડક કાર્યવાહી hirabhaisolanki, parshotamBhaiSolanki, વિમલ ચુડાસમા, રાજેશ ચુડાસમા, બધા કોળિયા આગેવાનોની સાથે હમીર બારાડી છે. તમે તમારે લડો અને વરઘોડો કાઢવાનો થાય હો, વરઘોડો કઢાવો. હું તમારી હારે છું, જ્યાં જરૂર પડે ત્યાં હાકલ કરજો, હમીર બારાડી આવી જશે કાળી રાતે બે વાગે. પણ આ દીકરીને ન્યાય અપાવવાનો છે. આમાં કોઈ જ્ઞાતિવાદ નથી, નથી કોઈ આમાં મારું ભડકાવ, બીજું કોઈ સ્ટેટમેન્ટ. મારે આ દીકરી ન્યાય જોઈ છે અને હું તમારી હારે છું. પિન્ટુ, ઉમેશ, મિલરામપુરા વાળો ઓલો મને બહુ I love you I love you કરે છે, પછી ઓલો શૈલેષ મેર, પછી કેટલા રહી ગયા આજે સોશિયલ મીડિયા વાળા, પેલો ટાઈગર જાફરાબાદ, બધા કૂદી પડો વાંસોજ ગામમાં અને બેનને ન્યાય દેવડાવો. હું તમારી હારે છું હમીર બારાડી. અને મૂકવાનું થતું નથી. વરઘોડો જ્યાં સુધી ના નીકળે ત્યાં સુધી પિન્ટુ ચિંટુ બધા આવી જાવ મેદાનમાં અને ન્યાય દઈને જ આપણે જપવાનું છે, ભલે આપણે આંદોલન કરવું પડે. બરાબર? જય દ્વારકાધીશ. મને ફોન કરજો જ્યાં જરૂર પડે ત્યાં, હું તમારી હારે જ છું.